ભક્તિ હરિની સહુથી અતિ સારીજી, જનને કરવી તે મનમાં વિચારીજી। હિતની વાત હૈયામાંયે ધારીજી, તક જોઈ રેવું તરત તૈયારી। તૈયાર રેવું તક ઉપરે, પ્રસન્ન કરવા પ્રગટને। શીત ઉષ્ણ વરસાદનું, સહી શરીરે સંકટને। સેવા કરતા સેવકને, પંડ સુખ સામું પેખવું નહીં। સમે સમાજ સારે સેવવા, તે વિના સુખ લેખવું નહીં। તકે દાતણ તકે નાવણ, તકે પેરાવવા અંબર। તકે ભોજન વ્યંજન કરી, જમાડવા શ્યામ સુંદર। સમે ચંદન ચરચવું, સમો જોઈ પેરાવવા હાર। સમે આભૂષણ અંગમાં, પેરાવવા કરીને પ્યાર। સમે ઉતારવી આરતી, સમે કરવી સ્તુતિ કર જોડ। સદા દીન આધીન રેવું, કેવું બક્ષજો ગુના પ્રભુ ક્રોડ। સમે પ્રભુને પોઢાડવા, સમે નાખવો પંખે પવન। સમે ચરણ ચાપવા, એમ કરવા પ્રભુ પ્રસન્ન।
સમાજ સર્વે સેવા તણો, ત્રણે કાળમાં રાખવો તૈયાર। સમો જોઈ સેવકને, કરવી સેવા કરી બહુ પ્યાર। જે ટાણે ગમે જેમ નાથને, તે ટાણે કરવું તેમ। જે ન ગમે જગદીશને, અણગમ્યું ન કરવું એમ। એવા અતિ સુતર જન જે, તે કરે પ્રભુને પ્રસન્ન। નિષ્કુળાનંદ કહે નાથના, એક એ સાચા સેવક જન।
જય સ્વામિનારાયણ. કડવું ત્રેવીસ. ભક્તિ હરિની સૌથી અતિ સારીજી, જનને કરવી તે મનમાં વિચારીજી। હિતની વાત હૈયામાં એ ધારીજી, તક જોઈને રહેવું તરત તૈયારીજી। ભગવાનની ભક્તિ છે એ સૌથી સારી છે, તો મનમાં એ વિચારીને રાખવું. અને હિતની વાત એટલે આ મારી હિતની વાત છે ને આ મારા અહિતની, આ અયોગ્ય છે ને આ યોગ્ય છે, એ મારે વિચારી એવું સમજી ધારી અને તક જોઈને તૈયાર રહેવું જોઈએ કે કયા સમયે કઈ સેવાની જરૂર છે, તો એ આપણે કરવી પડે. તૈયાર રહેવું તક ઉપરે પ્રસન્ન કરવા પ્રગટને, પ્રગટ મહારાજ કે મુક્તને પ્રસન્ન કરવા હોય તો સમય આપણે તૈયાર રહેવું જોઈએ. શીત ઉષ્ણ વરસાદનું સહી શરીરે સંકટને, તો કે એમાં પછી આપણે તડકો છે, ટાઢ છે, વરસાદ છે, એનો વિચારાય, એ બધું સહન કરી અને આપણે ભક્તિ કરવી જોઈએ. સેવા કરતા સેવકને પણ સુખ સામું પેખવું નહીં, પોતાના શરીરના સુખ સામે જોવું નહીં કે આ કરીશ તો મને તકલીફ પડશે ને તડકો લાગશે ને ટાઢ લાગશે ને આટલા વાગે ઉઠવું પડશે ને, તો કે ના, એના માટે તૈયાર રહો. સમે સમાજ સારે સેવવા તે વિના સુખ લેખવું નહીં. સમય પ્રમાણે જેની કરવી પડે એનાથી સેવા કરી લેવી, તે વિના સુખ ઈચ્છવું નહીં, લેખવું નહીં એટલે માનવું ઈચ્છવું નહીં એમ. તકે દાંતણ તકે નાવણ તકે પહેરાવા આંબા, તો કે દાંતણ વખતે દાંતણ જ કરાવવું પડે, નાવા વખતે નાવણ જ કરાવવું પડે ને શિયાળો હોય તો ગરમ કપડાં જોઈએ ને ઉનાળો હોય તો ઝીણા મલમલના જોઈએ, એવું બધું વિચારીને સેવા કરવી પડે. તકે ભોજન વ્યંજન કરી જમાડવા શ્યામ સુંદર, તો કે જે સમયે જેવું જમાડાતું હોય એવું થાળ કરવા જોઈએ. સમય ચંદન ચરચવું, સમો જોઈ પહેરાવવા હાર. ઉનાળામાં ચંદન ચર્ચાય પણ કઈ શિયાળામાં ચર્ચાય, અને જે પહેરાવા હોય વસ્ત્ર ઘરેણા એ વિચારીને પ્યાર કરીને પહેરાવા. આપણે એટલું ધ્યાન રાખવું કે આપણા બાળકને જન્મતા વેત આપણે એસી આપીએ, મલમલ જેવું પાતળું વસ્ત્ર વાપરીએ, તો પછી ભગવાનને વાગે કંઈ ખૂંચે એ બધું આપણે જોઈને પહેરાવવા જોઈએ. સમે ઉતારવી આરતી, સમે કરવી સ્તુતિ કરજો, સદા દીનાધીન રહેવું, કેવું બક્ષજો ગુના પ્રભુ ક્રોધ. કે સમય આરતી કરવી, સ્તુતિ કરવી, સદા દીન આધીન રહેવું એટલે દાસ થઈને રહેવું અને પ્રાર્થના કરવી કે હે મહારાજને તો મારા ગુના હોય બધા કરોડો ગુના એ માફ કરીને તમારા ચરણમાં લેજો. તમે પ્રભુને પોઢાડવા, સમય નાખો પંખે પવન, સમય ચરણ ચાપવા, એમ કરવા પ્રભુ પ્રસન્ન. પ્રભુ પ્રસન્ન કરવા માટેની જે કંઈ આપણે કરીએ સેવા એ બધી વિચાર સાથે કરવી એમ. સમો જોઈ સેવકને તત્પર રહેવું તૈયાર, મન કર્મ વચને કરવી, કરવી સેવા કરી બહુ પ્યાર. સમય જોઈને આપણે હાજર રહેવું અને મન કર્મ વચને સેવા પ્યારથી કરવી જોઈએ. જે ટાણે ગમે જેમ નાથને તે ટાણે કરવું તેમ, જે ન ગમે જગદીશને અણગમ્યું કરવું એમ. તો કે જે સમયે જે ગમતું હોય એમની રુચિ હોય એ પ્રમાણે આપણે વર્તવું. એવા અતિ સુતર જન જે તે કરે પ્રભુને પ્રસન્ન, નિષ્કુળાનંદ કહે નાથના એ કહીએ સાચા સેવકજન. એવા જે આમ સરળ સ્વભાવના અને એવા ભક્તો હોય તો એ પ્રભુને યોગ્ય રીતે પ્રસન્ન કરી શકે. નિષ્કુળાનંદ કહે નાથના એ કહીએ સાચા સેવક, એને સાચા ભક્ત કે સાચા સેવક કહેવાય. જય સ્વામિનારાયણ.